અરવલ્લીના મોડાસાના રાણા સૈયદ ચોકડી પર દર્દનાક ઘટના. એમ્બ્યુલન્સમાં આગ લાગતા 4 લોકોના જીવ હોમાયા. એક દિવસના બાળક, પિતા સહિત કુલ 4 લોકોના કરુણ મૃત્યુ થયા. મૃતકોમાં ડોક્ટર રાજ અને ભાવિકા નામની નર્સ પણ સામેલ છે. નવજાત બાળકને મોડાસાથી Ahmedabad લઈ જતા હતા સારવાર માટે, ત્યારે આ ઘટના ઘટી છે. અચાનક ચાલુ કારમાં જ આગ લાગી ગઈ. આગમાં ડ્રાઈવર સહિત અન્ય 2 લોકો ઘાયલ થતા સારવાર હેઠળ છે. મહત્વનું છે કે મહીસાગર જિલ્લામાં રહેતી મહિલાની મોડાસામાં પ્રસૂતિ થઈ હતી. જોકે નવજાત બાળકની તબિયત ખરાબ હોવાને કારણે તેને સારવાર માટે Ahmedabad લઈ જવાની ફરજ પડી હતી. પરિવાર અને ડોક્ટર Ahmedabad ની જ ઓરેન્જ હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં બાળકને લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન આ ઘટના બની, જેમાં મૃતક નર્સ ભાવિકા પણ ઓરેન્જ હોસ્પિટલની જ કર્મચારી હતી. તો મોડાસામાં બનેલી આ દર્દનાક ઘટનાના સીસીટીવી દ્રશ્ય સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે કઈ રીતે ચાલુ કારમાં જ આગ લાગી ગઈ હતી. ગણતરીની પળમાં ધડાકાભેર આગ લાગતા આખી એમ્બ્યુલન્સ આગની લપેટમાં આવી ગઈ હતી. આ આગને જોતા સમજી શકાય છે કે કઈ રીતે અંદર સવાર તમામ લોકોને જીવ બચાવવાની એક તક પણ ન મળી.
गत रात्रि के दौरान मोडासा शहर के नज़दीक में राणा सैयद सर्कल पे एक एम्बुलेंस वाहन जो मोडासा से धनसुरा की ओर जा रही थी, वो एम्बुलेंस में अचानक से आग लगने की वजह से उसमें सवार 4 लोग की जान हानि हुई है और जो 3 बैठे थे आगे ड्राइवर के बाजू में आगे की साइड, उनको वहाँ से निकल के 108 बुला के उनको तात्कालिक सारो। Ahmedabad તરફ જઈ રહેલ એક એમ્બ્યુલન્સમાં અચાનક આગ લાગવાનો બનાવ બનેલો હતો અને જે બનાવના પરિણામે એમાં બેસેલ જિજ્ઞેશભાઈ મહેશભાઈ મોચી, જિજ્ઞેશભાઈ જે અધૂરા જ માસે જન્મેલું બાળક તથા રાજકરણ શાંતિલાલ રેટિયા જેઓ ઓરેન્જ હોસ્પિટલમાં ડૉક્ટર હતા, ભૂરીબેન રમણભાઈ મનાથ જેઓ નર્સ તરીકે ફરજ બજાવતા હતા, એ ચારે જણા પાછળ આગ લાગતા આગમાં સળગી ગયેલા, એમનું સ્થળ ઉપર જ મરણ થયેલું અને આગળની સાઈડમાં બેઠેલ ડ્રાઈવર તેમજ જિજ્ઞેશભાઈના માતાશ્રી ગીતાબેન તથા જિજ્ઞેશભાઈના ભાઈ એ ત્રણેય જણા આગ લાગતા આગળથી ઉતરી ગયેલા હતા અને તેઓને વધતા ઓછા અંશે તેઓ દાઝી ગયેલ છે. જે મેસેજ મળતા તાત્કાલિક ડિઝાસ્ટર કંટ્રોલમાંથી પોલીસ, એમ્બ્યુલન્સ અને 108 અને ફાયર બ્રિગેડની ટીમો અહીંયા સ્થળ પર પહોંચી ગયેલી હતી અને તાત્કાલિક આગ ઓલવવાનો પ્રયત્ન કરેલો હતો અને ઇજાગ્રસ્તોને સારવાર માટે મોકલેલ હતા.
અરવલ્લીના મોડાસામાં કરુણ ઘટના સામે આવી છે. લુણાવાડાનો પરિવાર હતો. પ્રસૂતાએ પ્રસૂતિ બાદ બાળકને જન્મ આપ્યો હતો. બાળકની તબિયત નાજુક હોવાને લઈને તેને Ahmedabad ની ઓરેન્જ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન મોડાસાની રાણા સૈયદ ચોકડી ખાતે એમ્બ્યુલન્સમાં અચાનક આગ લાગી હતી. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, દ્રશ્યો આપને વિચલિત કરી શકે તેવા છે. દ્રશ્યોમાં બાળક, બાળકના પિતા, ડોક્ટર અને નર્સ જીવતા ભડથું થઈ ગયા છે. એમ્બ્યુલન્સમાં અચાનક એકાએક આગ ભભૂકી ઉઠી હતી અને આગને લઈને 4 મોત થયા છે. હાલ તો મોડાસા ટાઉન પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે અને જે મૃતકો છે તેમના પરિવારને જાણ કરવામાં આવી છે. Mahesh Parmar, Zee media, Aravalli.